ઓસ્ટિઓઆર્થરાઈટીસ એટલે એક ઘૂંટણમાં કે થાપામાં ઘસારો થતો હોય, જે ઉંમરના હિસાબે હોય કે બીજા કોઈ કારણોના લીધે હોય, તો એને આપણે ઓસ્ટિઓઆર્થરાઈટીસ કહેતા હોઈએ છીએ. એટલે બેઝિકલી ઓસ્ટિઓઆર્થરાઈટીસ જે કોમન પબ્લિકમાં જે લોકોને ખબર છે એને પ્રાઇમરી ડિજનરેટિવ ઓસ્ટિઓઆર્થરાઈટીસ કહેવાય. એટલે કે ઉંમરના હિસાબે થતો ઘસારો એને આપણે પ્રાઇમરી ડિજનરેટિવ ઓસ્ટિઓઆર્થરાઈટીસ કહેતા હોઈએ. અને બીજા એના સિવાય જે આર્થરાઇટિસ જે કહેવાય, જેમ કે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે, ગાઉટી આર્થરાઇટિસ છે, તો એ બધામાં બોડીમાં ઇન્ફ્લેમેશન થતી હોય અને એના લીધે અમુક કારણોસર, જેમ કે જીનેટિક્સ જવાબદાર હોય, પછી અમુક શું કહેવાય દવા લેતા હોય તો એના લીધે, અમુક મેટાબોલિક ડિસઓર્ડર લેતા હોય એના લીધે બીજા પ્રકારના આર્થરાઇટિસ થતા હોય. પણ જે બહુ જ કોમન જે જોવા મળે છે એને કહેવાય છે ઓસ્ટિઓઆર્થરાઈટીસ. સામાન્ય કારણોમાં એક તો આવે છે કે ઉંમર, બીજું આવે છે જીનેટિક્સ, ત્રીજું આવે છે સ્ટીરોઇડ, ચોથું આવે છે મેટાબોલિક ડિસઓર્ડર, પછી પાંચમું આવે છે કે સ્મોકિંગ, આલ્કોહોલિઝમ. આ બધા કારણોના લીધે આર્થરાઇટિસ થતા હોય છે. સૌથી પહેલાં તો આપણે જોઈએ તો મોસ્ટ કોમન જે અમારી સામે પેશન્ટ લઈને આવતું હોય સામાન્ય રીતે એ છે પેઇન. પેઇન એક એવું લક્ષણ છે કે જે આપણા રોજિંદા જીવનમાં, એક્ટિવિટી ઓફ ડેલી લિવિંગમાં એ અફેક્ટ થતું હોય છે. બીજું આવે છે સ્ટીફનેસ, એટલે કે પેશન્ટને, દર્દીને મુવમેન્ટ કરવામાં તકલીફ થતી હોય છે. ઘણી બધી વાર ગાદી ફાટી ગઈ હોય તો એના લીધે ઘૂંટણ લોક થઈ જતો હોય, એટલે લોકિંગ પણ કમ્પ્લેન લઈને અમુક લોકો આવતા હોય છે. ચોથું છે કે લોકોની ગેટ બદલાઈ જતી હોય અને ઇમ્બેલેન્સનો ઇસ્યુ આવી જાય, કારણ કે જેમ જેમ ડિઝીઝ ઓસ્ટિઓઆર્થરાઈટીસ જે છે, રોગ જે છે એ જેમ જેમ પ્રોગ્રેસ થાય એમ એમ ત્રાસાપણું પગનું વધતું જાય અને એના લીધે લોકોમાં વેડલિંગ ગેટ, એટલે કે લોકો હાલક ડોલક આમ આમ સ્વે કરતા હોય છે આજુબાજુમાં અને એના લીધે પડવાના ચાન્સીસ ઘણા હોય છે. એટલે આ બધા લક્ષણો છે જે કોમનલી જોવા મળતા હોય છે. એના માટે એક તો હોય છે ક્લિનિકલ ડાયગ્નોસિસ, કે જે આપણે ઓપીડીમાં જ્યારે દર્દી અમારી પાસે આવે ત્યારે અમે એમને તપાસતા હોઈએ, ક્લિનિકલી અમુક ટેસ્ટ પરફોર્મ કરતા હોઈએ. એના પછી આવે છે કે રેડિયોલોજીકલ ઇન્વેસ્ટિગેશન, જેમાં એક્સરે થઈ ગયો તો એક્સરે કરાવીને અમે જોતા હોઈએ. જો ઘૂંટણનો ઘસારો હોય તો એમાં સ્ટેન્ડિંગ એક્સરે જ લેતા હોઈએ. પછી આવે છે સીટી સ્કેન અને એમઆરઆઈ. એ બંનેમાં આપણને કાર્ટિલેજનું સ્ટેટસ જે શું કહેવાય, જે જેમ કે હવે આ મોડલ છે તો એના માધ્યમ દ્વારા હું તમને સમજાવવા માંગીશ. આ છે આપણો ની જોઈન્ટ, આ ઉપરનું હાડકું છે, આ નીચેનું હાડકું છે અને એમાં આવેલા સ્ટ્રક્ચર્સ જે કહેવાય તો એમાં આ છે આપણું કાર્ટિલેજ, જે દિવાલનું પ્લાસ્ટર કહેવાય, અને આ છે આપણી ગાદી અને વચ્ચે આવેલા છે લિગામેન્ટ. તો આ જે ગાદી ખરી એ પણ ઘસાઈ જતી હોય, ફાટી જતી હોય, આ દિવાલનું પ્લાસ્ટર નીકળી, તો એવી પરિસ્થિતિમાં આપણે એમઆરઆઈ કરવો પડે. અને એમઆરઆઈ જે એક એવું ઇન્વેસ્ટિગેશન છે જેમાં આપણને સ્ટેજ આપણે નક્કી કરી શકીએ. એક એવો રોગ છે કે જેમની ટ્રીટમેન્ટ બહુ ઇઝીલી અવેલેબલ છે અને એના રિઝલ્ટ્સ પણ બહુ સારા છે. એમ આમ એક રીતે જોવા જઈએ તો it is one of the, એટલે આમ સામાન્ય રીતે જોવા જઈએ તો આ બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આના માટે અવેલેબલ છે. તો એ બહુ વેરી કરે છે કે આર્થ્રોસ્કોપીથી માંડીને જોઈન્ટ રિપ્લેસમેન્ટ, એટલે કે જોઈન્ટ પ્રિઝર્વેશનથી માંડીને જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ગમે ત્યારે તમે કોઈ બી ઓર્થોપેડિક સર્જન પાસે જઈ શકો છો. There is a series of options that we have, એટલે આમાં સિરીઝ ઓફ ઓપ્શન્સ અવેલેબલ છે. સૌથી પહેલાં તો આપણે જ્યારે ગ્રેડ વન સ્ટેજમાં હોય, અર્લી આર્થરાઇટિસ સ્ટેજમાં હોય, ત્યારે આપણે એને કન્ઝર્વેટિવ મેનેજમેન્ટથી ટ્રીટમેન્ટ આપતા હોઈએ. કન્ઝર્વેટિવ મેનેજમેન્ટમાં આપણે ગરમ પાણીનો શેક કરાવતા હોઈએ, કસરત કરાવતા હોઈએ, દુખાવાની ગોળી આપતા હોઈએ અને સોજો ઓછો થાય એની ગોળી આપતા હોઈએ. માની લો એનાથી દર્દીને સારું નથી થતું તો બીજો ઓપ્શન છે કે ઇન્જેક્શન આપતા હોઈએ, કે ઘણા પ્રકારના ઇન્જેક્શન આવતા હોય છે, જેમ કે સ્ટીરોઇડનું ઇન્જેક્શન, બીજું છે પીઆરપીનું ઇન્જેક્શન, ત્રીજું છે હાઇલ્યુરોનિક એસિડનું ઇન્જેક્શન જે ચિકાસ વધારે છે આપણા સાંધામાં. તો આ અમુક ઇન્જેક્શન છે જેનો વપરાશ થતો હોય છે. પછી એના પછી જો દર્દીને સારું ના થાય, રાહત ના થાય, તો જોઈન્ટ પ્રિઝર્વેશન સર્જિકલ ઓપ્શન્સ આવતા હોય છે, જેમાં આર્થ્રોસ્કોપીનો સમાવેશ થાય છે, હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી, જેમ કે ફોર એક્ઝામ્પલ નીની વાત કરીએ તો એમાં એચટીઓ કરીને એક પ્રોસિજર આવે છે, જેમાં પગના ત્રાસાપણા માટે આપણે એ સર્જરી કરતા હોઈએ અને એ પગને કટ કર, મીન્સ કે એક બોનને કટ કરીને પગનું જે ત્રાસાપણું હોય એને સીધું કરતા હોઈએ. માની લો આ જોઈન્ટ પ્રિઝર્વેશનના ઓપ્શન્સ કરાયા છતાં પણ દર્દીને સારું નથી, તો પછી લાસ્ટ ઓપ્શન જોઈન્ટ રિપ્લેસમેન્ટ કહેવાય. પણ મેં સામાન્ય રીતે મારા દર્દી જેટલા પણ આવતા હોય છે એમાં મેં જોયું છે કે કાં તો એ લોકોને ફિઝિયોથેરાપીને એ ઓપ્શન ખબર છે અને કાં તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ ખબર છે. જે એની વચ્ચેના જે ઓપ્શન છે કે જેને કહેવાય છે આર્થ્રોસ્કોપી કે જોઈન્ટ પ્રિઝર્વેશન ઓપ્શન્સ, એ લોકોને સામાન્ય રીતે ખબર નથી હોતી. તો આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે એવી આશા રાખીએ કે વધુ ને વધુ વ્યુઅર્સને આપણા ખબર પડે કે જોઈન્ટ પ્રિઝર્વેશન નામની વસ્તુ હોય છે અને બધા દર્દીઓને જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવાની જરૂર હોતી નથી.
જો ઓસ્ટિઓઆર્થરાઈટીસ હોય, અર્લી ઓસ્ટિઓઆર્થરાઈટીસ હોય અને આપણે સર્જિકલ ઓપ્શન્સ દિશામાં ના વિચારતા હોઈએ, તો પછી સામાન્ય રીતે અમે એવું કહેતા હોય કે ઉભડક નહીં બેસવાનું, પલાઠી વાળી નહીં બેસવાનું, ગરમ પાણીનો શેક કરવાનો અને બને તો સ્પોર્ટિંગ એક્ટિવિટીઝ નહીં કરવાની, પછી સિંગલ લેગ સ્ટાન્સવાળી કોઈ બી એક્ટિવિટી નહીં કરવાની, એટલે કે એક પગે ઊભા રહેતી કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રક્રિયા હોય એ નહીં કરવાની. આ બધી વસ્તુઓને ટાળવવું જોઈએ. એટલે ફિઝિયોથેરાપીનો બી આમાં બહુ મોટો રોલ હોય છે. અર્લી ઓસ્ટિઓઆર્થરાઇટિસમાં તો ફિઝિયોથેરાપી જ અમે રેકમેન્ડ કરતા હોઈએ છીએ, જેમાં આપણે આવેલ આગળ આગળ અને પાછળ આવેલા સ્નાયુઓ મજબૂત થાય અને ઘસારાની પ્રોસેસ ડિલે થાય એના માટે અમે દર્દીઓને કહેતા હોઈએ છીએ. બીજું કે મેં તમને કીધું કે પલાઠી વાળીને ના બેસવું, ઉબડક ના બેસવું, એ બધી વસ્તુઓનો પણ અમે આગ્રહ રાખતા હોઈએ છીએ. પણ ફિઝિયોથેરાપીનો બહુ મોટો રોલ છે અને ફિઝિયોથેરાપી અર્લી આર્થરાઇટિસમાં તો ડેફિનેટલી એનું બહુ મોટું મહત્વ છે. અર્લી આર્થરાઇટિસ હોય તો કોઈ વાંધો નથી, પણ જો એડવાન્સ્ડ ઓસ્ટિઓઆર્થરાઇટિસ હોય તો એમાં યુઝ્યુઅલી આપણે કસરતનો જ વધારે પડતું મહત્વ આપતા હોઈએ છીએ. જેમ કે હવે આ મોડલ દ્વારા હું તમને સમજાવું તો આ છે ક્વોડ્રિસેપ્સ અને પાછળ આવેલો સ્નાયુ જે હોય અહીંયા એને કહેવાય છે હેમસ્ટ્રિંગ. તો આ બંને મસલનો સ્ટ્રેન્થનિંગ પ્રોગ્રામ અમે કરવાનું સામાન્ય રીતે દર્દીઓને કહેતા હોઈએ છીએ, એમની એડવાઇસ એની એડવાઇસ આપતા હોઈએ છીએ. આમાં એવું છે કે આ આપણો જોઈન્ટ છે, બરાબર? તો જોઈન્ટમાં આપણે આ સાધ આ આપણો જે ભગવાને આપેલો જે જોઈન્ટ છે એને જ્યારે બચાવીએ તો એને એમાં કોઈ બી પ્રોસિજર કરીએ તો એને કહેવાય છે જોઈન્ટ પ્રિઝર્વેશન પ્રોસિજર. અને જો જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવાનું હોય તો એમાં આ પ્રકારના ઇમ્પ્લાન્ટ્સ અમે યુઝ કરતા હોઈએ છીએ. આ ની રિપ્લેસમેન્ટના ઇમ્પ્લાન્ટ્સ છે અને જેમાં આપણે રીસર્ફેસિંગ કરતા હોઈએ, એટલે કે બગડેલો ભાગ આપણે કાઢીને આ જે મેટાલિક ઇમ્પ્લાન્ટ્સ જે છે એને ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ. That is joint replacement procedure. આમ રિપ્લેસ નથી કરતા, આપણે રીસર્ફેસ કરીએ છીએ.